શ્રાદ્ધ પક્ષનો પ્રારંભ થઈ ચુક્યો છે ત્યારે સદગત પિતૃ પ્રત્યેનું ઋણ અદા કરવા પિતૃ તર્પણ અને પિતૃ શ્રાદ્ધ અર્થે શ્રદ્ધાળુ સર્વ પિતૃ મહિમા ધરાવતા ગુજરાતના એકમાત્ર દક્ષિણ પ્રયાગ તીર્થ ચાંદોદ ખાતે પધારી રહ્યા છે શ્રાદ્ધ પક્ષ જેને પિતૃ પક્ષ તરીકે ઓળખવામાં આવે છે ત્યારે વડોદરા જિલ્લાના પ્રખ્યાત પવિત્ર નર્મદા કિનારાના પુરાણોક્ત દક્ષિણ પ્રયાગ તીર્થ ચાંદોદમાં ગુજરાત સહિત ભારત હજારો શ્રદ્ધાળુઓ રોજે રોજ પોતપોતાના તીર્થ ગોર પાસે પિતૃ કાર્ય કરવા ઉમટી રહ્યા છે શ્રદ્ધા મૂળ શબ્દમાં શ્રદ્ધા રહેલી છે જે પિતૃઓની પૂજાને સાક્ષાત વિષ્ણુની પૂજા સાથે સરખાવાય છે પિતૃ શ્રાદ્ધ અને પિતૃ તર્પણમાં જોડાઈ શ્રદ્ધાળુઓ પોતાના સદગત પૂર્વજોની પૂજા કરી ગાય કૂતરાને ખવડાવી કાગવા સાપી પીપળે પાણી ચઢાવીને ભોજનમાં વિશેષ રૂપે દૂધપાક ખીર બનાવડાવી તીર્થના બ્રાહ્મણોને યથાશક્તિ બ્રહ્મ ભોજન અને દક્ષિણા અર્પણ કરી રહ્યા છે આમ દેવગત પિત્રોની સ્મૃતિમાં પૂર્ણ ભક્તિ ભાવથી શુદ્ધ અંતઃકરણથી શ્રદ્ધાપૂર્વક કરેલા શ્રાદ્ધ થકી પોતાના વંશજોની ભક્તિથી પિત્રો તૃપ્ત સંતુષ્ટ થઈ વંશજોને યશ બળબુદ્ધિ ધનધાન્ય વૈભવ પુત્ર સુખ સહિતના આશીર્વાદ આપે છે નર્મદે હર આયુ પ્રજા ધનમ વિદ્યા સ્વર્ગ મોક્ષ સુખાની છે જ્યારે મનુષ્ય દેહમાં આપણને જન્મ મળતો હોય છે ત્યારે મનુષ્ય દેહ પર દેવ ઋણ ગુરુ ઋણ અને પિતૃનું ઋણ હોય છે માટે પિતૃના ઋણની મુક્તિને માટે આપણા શાસ્ત્રમાં ભાદરવા મહિનાના પૂનમથી લઈને અમાવસ્યા સુધી જેને શ્રાદ્ધ પક્ષ કહેવાય છે અને આ શ્રાદ્ધ પક્ષમાં તીર્થોની અંદર પિતૃકર્મ શ્રાદ્ધ કર્મ કરવા પડે છે તો આપણા ગુજરાતના દક્ષિણ પ્રયાગ તીર્થ તરીકે જાણીતા ચાંદોદની અંદર જેને સર્વપિતૃભૂમિ કીધેલી હોય છે તો ચાંદોદમાં તમે સર્વપિતૃ શ્રાદ્ધ કરાવો છો જેથી આપણા પિતૃઓના આત્માને શાંતિ સદગતિ અને મુક્તિની પ્રાપ્તિ થાય છે તાનો ચાણોદમાં જે ત્રિવેણી સંગમ છે એ ત્રિવેણી સંગમની ભૂમિ પર કહેવાય છે કે સ્ત્રી હોય પુરુષ હોય કોઈ પણ વ્યક્તિ હોય બરાબર તો સર્વ પિતૃનો અહીંયા ઉદ્ધાર થાય છે માટે દેશ વિદેશમાંથી પણ આ શ્રાદ્ધ પક્ષની અંદર ચાણોદમાં શ્રદ્ધાધિક કર્મ માટે બધા યાત્રાળુઓ પોતાના પિતૃના આત્માની શાંતિ સદગતિની માટે વધારતા હોય છે શ્રાદ્ધ કર્મ કરતા હોય છે શ્રાદ્ધની સાથે દાનનું પણ એટલું જ મહત્ત્વ હોય છે જ્યારે આપણે શ્રાદ્ધમાં તર્પણ પીંડદાન કરતા હોય છે તો પિંડદાન પાછળ બ્રહ્મ ભોજનનું વિશેષ મહત્ત્વ શાસ્ત્રમાં બતાયેલું છે તો ભોજન સાથે દક્ષિણા કરવાથી આપણા પિતૃઓના આશીર્વાદ થકી જ આપણને સ્વર્ગ મુખ સુખની બધાની પ્રાપ્તિ થતી હોય છે નર્મદે હર ભાદ્રપક્ષ માસ એટલે પૂર્વજોના શ્રાદ્ધ કર્મ માટેનો ઉત્તમ પક્ષ બતાવ્યો છે કે જ્યાં આગળ નર્મદાજીના કિનારે નર્મદા ઓરસંગ ગુપ્ત સરસ્વતીનું સ્થાન બતાવ્યું છે કે જેમાં નર્મદાજીના સાનિધ્યની અંદર આ ભાદ્ર પક્ષની અંદર શ્રાદ્ધ કર્મ કરવાનો અનેરો મહિમા બતાવ્યો છે કે જેની અંદર મહાલય શ્રાદ્ધ બતાવ્યું છે ભરણી શ્રાદ્ધ બતાવ્યું છે અનેકો પ્રકારના વિશિષ્ટ પ્રકારના પણ બધા શ્રાદ્ધ બતાવ્યા છે કે જે શ્રાદ્ધ કર્મ કરવા માટે દેશ વિદેશથી અનેક ગામડાઓમાંથી પણ નર્મદાજીના કિનારે નર્મદાજીના સાનિધ્યની અંદર નર્મદાજીના તટ પર નર્મદાજીના કિનારે રહેલા અનેકો મંડપોની અંદર દેવાલયોની અંદર જ્યાં આગાડી પોતાના પૂર્વજોને સદગતિ મળે મોક્ષગતિ મળે મુક્તિ મળે તે માટે આ સ્થાન પર આવી અને પોતાના પૂર્વજોના નિમિત્તમાં અહીંયા ગાડી ભરણી શ્રાદ્ધ છે કે મહાલય શ્રાદ્ધ છે કે તીર્થ શ્રાદ્ધ છે અનેક પ્રકારના શ્રાદ્ધ કરવા આ સ્થાન પર અહીંયા ગાડી કરે છે અને તમામ અહીંયા ગાડી એમના પૂર્વજોને શાંતિ સદગતિ અને મોક્ષ ગતિ મળે તે માટેનું અહીંયા ગાડી દાન પુણ્ય ધર્મ કાર્ય કરતા હોય છે બ્રાહ્મણ ભોજનનો અહીંયા ગાડી સંકલ્પ કરાવી બ્રાહ્મણ ભોજન પર અહીંયા ગાડી કરાવતા હોય છે અને અહીંયા ગાડી આ સ્થાન પર અહીંયા ગાડી આવી નર્મદા સ્નાન કરી નર્મદા સ્નાનનું પણ પુણ્ય પોતાના પૂર્વજોને અર્પણ કરી પોતાના પૂર્વજોને તૃપ્ત કરે છે અને શાસ્ત્રકાર કહે છે આ પંદર દિવસની મહિમા સમજાવે છે કે શ્રાદ્ધ પક્ષની અંદર જે જે તિથિના દિવસે જે જે પૂર્વજો જે તિથિની અંદર મૃત્યુ પામ્યા હોય છે તો તે તિથિના જ દિવસે ત્યાં આગળ નર્મદાજીના કિનારે આવી અને એ તિથિના દિવસે જ્યારે એમનું કર્મ થાય છે તો તેનાથી તે તૃપ્ત થાય છે અને પોતાના સ્વજનોને શુભ અને સારા આશીર્વાદ આપે છે કે જેથી તેમનું કલ્યાણ થાય છે